હવે રણસિંહ રાજા અલખનો આરાધ કરો, જેથી કરી આપના પાપનું નિવારણ થાય. કયા કયા યુગમાં કોને કોને પાઠ કર્યો એની વાત તમે સમજાવો.
ભજન કરું. હલ હલ હલ. એ સતના બેલી, સતના બેલી આપણે વાયકે જાઈ, ધણીના વાયકે જાઈ.
અરે અરે
અરે અરે.
અણસઠ તીરથ સદગુરુ ચરણે થાય. પેલો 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 જગન રચો રાજા, પેલા ને દ્વાર, પેલા ને દ્વાર. હસ્તી રે દોરીને આયા ધણીના દરબાર. હસ્તી એ સોના કરો, સોના ગેરા કળશ થાપા, એ સોના કેરા પાટ, સોના કેરા પાટ, સોના સિંહાસન બેઠા નકલંગી રાય.
પહેલા યુગની અંદર પ્રહલાદ રાજાએ પાઠ કર્યો. એ સમયની અંદર પાંચ કરોડ સંતો નિર્વાણ પદને પામ્યા હતા. હવે સંતો બીજા યુગની વાત કરો. બીજા યુગની અંદર કોને પાઠ કર્યો?
કોણ રાય તારે પંડિત હતા ને, કોણ હતા રે કોટવાર, કોણ હતા કોટવાર, કોણ લાવે ગુરુની સેવા, કોણ લાવે થાળ. આદિનાથજી,
અરે અરે
આદિનાથજી પંડિત હતા ને, ગુણપતિ રે કોટવાર, ગુણપતિ રે કોટવાર. રાજા પ્રહલાદ લાવે ગુરુની સેવા, રત્નાવળી લાવે થાળ. રાજા પ્રહલાદ લાવે ગુરુની સેવા, રત્નાવલી લાવે થાળ. એ વેધો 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 હસ્તી ને આજે ધણી નારે દરબાર, ધણી નારે દરબાર. પાંચ રે કરોડ માં ગોરી પાહોર વરતાય, પાંચ રે કરોડ માં ગોરી પાહોર વરતાય.
બીજ દિન થાવર ગત રે ગંગાજી મળી નહીં, કર્યો છે યારાજ, કર્યો છે યારાજ. આજથી રે ઉઠીને સિંહણ દીપ મારે જાય, આજથી રે ઉઠીને સિંહણ દીપ મારે જાય, દીપ મારે જાય. આ પહેલા યુગનો પાઠ પૂરો થયો. હવે બીજા યુગનો પાઠ કોને માંડ્યો તો એની વાત તમને કહું.
અરે અરે.
એ બીજો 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 જગન રચો રાજા હરિચંદ્ર ને દ્વાર, હરિચંદ્ર ને દ્વાર. રેવતા દોરીને આયા ધણીના દરબાર. એ રૂપ ગરા રૂપ ગેરા ગણસ થાયપા, રૂપા કેરા પાટ, રૂપાના સિંહાસન બેઠા નકલંગીનાથ, રૂપાના સિંહાસન બેઠા નકલંગી. કોણ રાય ત્યારે પંડિત હતા નહીં, કોણ હતા કુટવાર, કોણ હતા કુટવાર? કોણ લાવે ગુરુની સેવા, કોણ લાવે થાળ, કોણ લાવે ગુરુની સેવા, કોણ લાવે થાળ?
એ સોંગીનાથજી, સોંગીનાથજી પંડિત હતા ને ગરુડજી રે કોટવાર,
અરે અરે
ગરુડજી રે કોટવાર. રાજા હરિચંદ્ર લાવે ગુરુની સેવા, તારામતી લાવે થાળ. એ વેધો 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 રેવત ને આજે ધણી નારે દરબાર, એ ધણી નારે દરબાર. સાત રે કરોડ માં કોરી પાહોર વરતાય, સાત રે કરોડ માં કોરી પાહોર વરતાય. ના, એ કડી રહી ગઈ.
હાલો, હવે બીજા યુગની અંદર હરિશ્ચંદ્ર રાજાએ પાઠ કર્યો. એ સમયની અંદર રૂપાના પાઠ કર્યા હતા અને રૂપાના કળશ થાપ્યા હતા. હરિશ્ચંદ્ર રાજા એક સપનાની અંદર એક સાધુને વચન આપ્યું કે રાજ મારું નહીં, આજ તમારું. સપનામાં વચન આપ્યા છતાં પોતે રાજ પોતે રાજ આપી દીધું. આવા સંતો આપણા થઈ ગયા અને આવા સંતોના આધારે આજે આપણે બધા જીવી રહ્યા છીએ. એક ધરતીનો ટેકો કહેવાય કે આજે આપણે એમના પંથે હાલી આપણું જીવન ઉજળું બને છે.
હવે સંતો ત્રીજા યુગની વાત કરો. ત્રીજા યુગની અંદર કોઈને કોઈને પાઠ કર્યો.
એ ત્રીજો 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 જગન રીચો રાજા હરિચંદ્ર ને દ્વાર, હરિચંદ્ર ને દ્વાર. કવલી રે દોરીને આયા ધણીના દરબાર. એ ત્રાંબગરા ત્રાંબા ગેરા ગણસ થાયપા ને ત્રાંબા કેરા ઠાઠ, ત્રાંબા કેરા ઠાઠ, ત્રાંબાના સિંહાસન બેઠા નકલંગીનાથ, ત્રાંબાના સિંહાસન બેઠા નકલંગીનાથ. કોણ રાય ચારે પંડિત હતા ને કોણ હતા રે કોટવાર, કોણ હતા રે કોટવાર, કોણ લાવે ગુરુની સેવા, કોણ લાવે થાર. હા ભાઈ, એ મસંદરનાથજી, મસંદરનાથજી પંડિત હતા ને હનુમાનજી રે કોટવાર, હનુમાનજી રે કોટવાર.
હટો હટો.
રાજા ધર્મ લાવે ગુરુની સેવાર, દ્રૌપદી લાવે થાર.
એ વેઠી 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 કવલીને આજે ધણી નાર દરબાર, ધણી નાર દરબાર, નવ રે કરોડમાં કોરી પાહોર વર્તાય. બીજ દિન થાવર ગત રે ગંગાજી મળીને કર્યો છે યારાજ, કર્યો તો યારાજ. કજલી રે ઉઠીને કજલી વન મારે જાય, કજલી રે ઉઠીને કવલી વન મારે, વન મારે.
ત્રીજા યુગની અંદર હરિશ્ચંદ્ર રાજાએ પાઠ,
ધર્મરાજા
ધર્મ રાજાએ પાઠ કર્યો. સતી દ્રૌપદી હાસા મોતીનો થાળ ભરી અલખને વધાવ્યા. દ્રૌપદી મહાસતીમાં મોટું નામ છે. દુર્યોધને કડવું વેણ ખાલી કીધું, એના માટે આખું મહાભારત સર્જાણું હતું. એ સતીનો સ્વભાવ છે. સતના પારખા કરવા એ બહુ સારું નથી. એટલે ઈશ્વરના માથે પ્રેમ રાખો. ભજન ભાવ છે એ મહાધર્મ છે, એથી મોટો કોઈ બીજો ધર્મ નથી. હવે સંતો ચોથા યુગની વાત કરો. ચોથા યુગની અંદર કોઈને પાઠ કર્યો હતો?
એ ચોથો ચોથો
અરે અરે,
એ ચોથો ચોથો જગન રે ચો રાજા, બલિ રાજા ને દ્વાર, બલિ રાજા ને દ્વાર, અજિયા રે દોરીને આયા ધણી ના દરબાર.
જય હો જય હો.
એ માટી કેરા માટી કેરા કળશ થાયપા, માટી કેરા પાટ, માટી કેરા પાટ, માટીના સિંહાસન બેઠા નકલંગીનાથ, માટીના સિંહાસન બેઠા નકલંગીનાથ. કોણ રાય ત્યારે પંડિત હતા ને કોણ હતા કોટવાર, એ કોણ હતા રે કોટવાર? કોણ લાવે ગુરુની સેવા, કોણ લાવે થાળ, કોણ લાવે ગુરુની સેવા, કોણ લાવે થાળ? એ ગોરખનાથજી,
અરે અરે અરે
ગોરખનાથજી પંડિત હતા ને ભૈરવનાથ કોટવાર, ભૈરવનાથ કોટવાર. રાજા બલી રે લાવે ગુરુની સેવા, નિત્યાવલી લાવે થાળ. એ વેધો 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 યજિયાને આજે ધણીનાર દરબાર, ધણીનાર દરબાર, બાર રે કરોડમાં કોરી પાહોર વર્તાય, બાર રે કરોડમાં કોરી પાહોર વર્તાય. બીજ દિન થાવર ગત રે ગંગાજી મળીને કર્યો છે યારાત, કર્યો છે યારાત. ઉઠી નહીં અજિયાને સંતો કરે છે વિચાર, ઉઠી નહીં અજિયાને સંતો કરે છે વિચાર. એ પાટા સાતા
હાચો હાચો.
પાટા સાતા નવા બારાને
અરે અરે
તેત્રીસ ગયા નિર્વાણ, એ તેત્રીસ ગયા નિર્વાણ. ઉઠી નહીં અજિયાને સંતો કરે છે વિચાર, ઉઠી નહીં અજિયાને સંતો કરે છે વિચાર. એ ચાર jugna vayak કાંઈ કુંભોરાણો ગાય, કુંભોરાણો ગાય, ગાય શીખે ને સાંભળે એનો વૈકુંઠ થાશે વાસ. ગાય શીખે ને સાંભળે એનો વૈકુંઠ થાશે, વૈકુંઠ થાશે વાસ.
ચોથા યુગની અંદર બલિ રાજાએ પાઠ કર્યો. સતી વિદ્યાવળી રાણી હાસા મોતીનો થાળ ભરી અને અલખને વધાવ્યા. પણ સંતો સમય એવો આવ્યો, ગત ગંગા સૌ મળીને આરાધ કર્યો. પણ એક દિવસનો સમય એવો નબળો આવ્યો કે સંતોને ઈશ્વરનું પ્રમાણ મળ્યું નહીં.
એમાં સંતોને આઘાત લાગ્યો કે હવે કળજુગ આવી ગયો છે, આ ધરતીની માથે હવે રહેવાય નહીં, કોઈ ધર્મ કાર્ય સિદ્ધ થશે નહીં. એટલા માટે એક જ સમયે એક જ સાથે બાર કરોડ સંતોએ, બાર કરોડ જ્યોતિષી એક જ સાથે પોતાના પ્રાણનો ત્યાગ કર્યો હતો. આ ચોથા યુગની વાત છે. પણ હવે સમય એવો છે નહીં, એટલે ઈશ્વરના માથે દયા પ્રેમ ભાવ રાખી કોઈ જીવનું જીવ માથે દયા રાખો, એ જ સાચો ધર્મ છે. હવે અલખધણીના પાઠને સૌ દેવ દર્શન કરી અને હવે ઈશ્વરને વિદાય આપો અને હવે અહીંથી પાઠની પૂર્ણાવતી કરો. હવે સૌને દેવ દર્શન કરી ઈશ્વરને વિદાય આપો, જેથી કરી આપણો પાઠ અહીંથી પૂરો થાય. પહેલા યુગની અંદર પ્રહલાદ રાજાએ પાઠ કર્યો, રત્નાવળી હાસા મોતીનો થાળ ભરી અલખને વધાવ્યા. બીજા યુગની અંદર હરિશ્ચંદ્ર રાજાએ પાઠ કર્યો, તારામતી હાસા મોતીનો થાળ ભરી અને અલખને વધાવ્યા. ત્રીજા યુગની અંદર ધર્મરાજે પાઠ કર્યો, દ્રૌપદીએ હાસા મોતીનો થાળ ભરી અલખને વધાવ્યા. ચોથા યુગની અંદર બલિરાજાએ પાઠ કર્યો, વિદ્યાવળી રાણી હાસા મોતીનો થાળ ભરી વધાવ્યા. બોલ શ્રી રામદેવજી મહારાજ કી જય, સત્ય સનાતન ધર્મ કી જય, નકળંગ નાથ કી જય.